હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારા બધાયનું સ્વાગત છે. ને વિડીયો શરૂ થાય છે મિત્રો આજે સાડા દહે આપણો. હું વાળતો પાણી. આ જો આપણી પાછળ આપણા ઘઉં, આ બાજુનું જીરું આપણું. ને આપણે જઈએ છીએ હવે ઘરે. પાણી થઈ રહ્યું છે સાઈડમાં. બપોર પછી પાછા પાણી વાળવા જાહું આપણે. ને આપણે જો મિત્રો વટાણા વાવ્યા છે, તો વટાણા આવી ગયા. તમને બતાવું વટાણા. આ છે વટાણા. આપણે ગુજરાતમાં વટાણા થાય હો. કેટલો ફાલ છે આમાં. આ બાજુના જુઓ વટાણા. જો અહીંથી ફાલ શરૂ થયો છે, માથે લગણ ફાલ છે. આ બાજુના ફાલ આમાંયથી. આ તો ભરાઈ ગયા વટાણા, આને ઉતારી લેવાના. આ એના ફૂલ જોઈ જાઓ, આ એના ફૂલ કેવા ધોળા છે, એમાં ડાયરેક્ટ આવે હિંગ. હાલો હવે જઈએ આપણે ઘરે.